नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ખેડૂતો અને પશુપાલકોની બેંક તરીકે ઓળખાતી ખેડાજિલ્લા મધ્યસ્થ સહકારી બેંક એટલે કેડીસીસી બેંકને બેન્કિંગ ક્ષેત્રનો પ્રતિષ્ઠિત એવો બ્લુ રિબિન એવોર્ડથી સન્માનિત. આણંદ, ખેડા અને મહીસાગરના પશુપાલકોને આર્થિક સરભર કરતી આ સહકારી બેંક છેલ્લા દોઢ વર્ષમાં રૂપિયા 2000 કરોડથી 4000 કરોડના ટર્નઓવર પર પહોંચી છે. ફક્ત ત્રણ જિલ્લામાં 9 લાખ જેટલા ખાતેદાર ધરાવતી આ બેંકની વિશિષ્ટ કામગીરીને દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા પણ પ્રશંસા મેળવવામાં આવી હતી. ખાતેદારો માટે ઓનલાઈન કામગીરી હોય કે પછી સિંગલ વિન્ડોની કામગીરી, ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચી પશુપાલકોને લોન આપવાની કામગીરી હોય કે પછી લોન રિકવરી કરવાની કામગીરી, તમામ કામગીરીને જોતા પશુપાલકો અને ખેડૂતોની આ બેંકને બેન્કિંગ ક્ષેત્રનો પ્રસિદ્ધ એવો બ્લુ રિબિન એવોર્ડ મળ્યો છે. મહત્વની વાત તો એ છે કે 3 દાયકા કરતાં વધુ સમયથી આ બેંક સહકારી ક્ષેત્રમાં કામ કરી રહી છે, પરંતુ પૂર્વ ચેરમેનોની બંધિયાર નીતિ રીતિને કારણે બેંક એક લિમિટથી આગળ વધી શકી ન હતી. પરંતુ જ્યારથી આ બેંક ભારતીય જનતા પાર્ટીના કમાનમાં આવી છે, ત્યારથી બેંકના વિકાસનો ગ્રાફ સ્પષ્ટપણે ઉપર જતો જોવા મળી રહ્યો છે. હાલના ચેરમેન તેજસભાઈ પટેલ કાર્યકાળમાં આ નવમો એવોર્ડ બેંકે મેળવ્યો છે, ત્યારે આ એવોર્ડ બેંકના 9 લાખ ખાતાધારકોને સમર્પિત છે. થોડા સમય પહેલા પણ બેંકની ડિજિટલ સુવિધા થકી ખેડૂતના ખાતા ઘરે જઈને ટેબ્લેટ બેન્કિંગથી ખોલવા બદલ ગુજરાત રાજ્યના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા પણ વિધાનસભા ગૃહમાં બેંકની આ વિશિષ્ટ કામગીરીને બિરદાવવામાં આવી હતી. Reporter Sachin Pandya, Nadiad, GPMC News 24/7 live.
સાહેબ, કેડીસીસી બેંકને બ્લુ રિબિન એવોર્ડ મળ્યો છે, શું કહેશો?
ખેડા જિલ્લા મધ્ય સહકારી બેંક જ્યારથી ભારતીય જનતા પાર્ટીના કમાનમાં આવી છે, ત્યારથી બેંકે ઉત્તરોત્તર નવા આયામો સર કર્યા છે અને આવનાર દિવસોની અંદર સહકારથી સમૃદ્ધિની પરિકલ્પનાને ચરિતાર્થ કરવા ડિજિટલ ક્રાંતિ તરફ જઈ રહી છે, ત્યારે અમારા કાર્યકાળ દરમિયાન આ નવમો એવોર્ડ છે. બેંકો બ્લુ રિબિન એક એવી ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ સંસ્થા છે, જે છેલ્લા 12 વર્ષથી દેશની સહકારી સંસ્થાઓ, બેંકો સાથે મળીને આવનાર દિવસો તેમજ ચાલુ વર્ષોની અંદર પડતી સમસ્યાઓ તેમજ સર્વિસની અંદર સારામાં સારી સુવિધાઓ ઊભી થાય તે વિષયને હાથમાં લઈ અને એક એવી ફાઇનાન્શિયલ સંસ્થા એ બધા જ લોકોની સાથે મળી અને આખા વર્ષ દરમિયાન રિઝર્વ બેંકથી માંડીને એવી ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટના રિટાયર કર્મચારીઓના માધ્યમથી દેશભરની બેંકો સાથે મળી અને તેમના રિપોર્ટો મંગાવી અને તેના જ્યુરી તરીકે ચકાસણી કરી અને 2500થી 3000 કરોડ રૂપિયાની જે જે ક્રાઇટેરિયા છે તેની અંદર અમારી બેંકને પ્રથમ સ્થાન મળ્યું અને તેના માટે આ બેંકો બ્લુ રિબિનનો એવોર્ડ, આ બેંકે નવમો એવોર્ડ મારા કાર્યકાળ દરમિયાન આ બેંકને હાંસિલ થયો છે. હું તે બાબતને અમારા બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ તેમજ અમારા જે 9 લાખ બેંક સાથે જોડાયેલા એકાઉન્ટ હોલ્ડરો છે તેમને પણ અભિનંદન પાઠવું છું. અને આ બેંકની જે ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે તેની અંદર આ બૃહદ ખેડા જિલ્લો એટલે કે ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના બે તાલુકાના જે દૂધના સભાસદો છે અને જે ગામના 1200 ગામના વસવાટ કરતા જે નાગરિકો છે તેમને સારી સુવિધા મળે અને તેની અમારી કોશિશ છે અને તે પ્રયત્નોને સાકાર કરવા માટે અમે જે પ્રયત્ન કર્યા છે તેના ભાગરૂપે આ અમને એક સારો એવોર્ડ પ્રાપ્ત થયો છે.